એક અગર ચંદન ને આશરે તરવર એટલે બીજા ઝાડવા થઈ જાય ચંદન તુલ જેને હુંગો એમાંથી ખુશો ચંદન નહી જાવે જેને હુંગો એમાંથી સુગંધ ચંદન નહી જાવે એમાં માણસ ભૂલા પડે કે એમ સાચું ચંદન ક્યુ ખુશબો કેમાં બેહી જાય ચંદન ની નજીક હોય એને હિમાળામાં હોય ખુશ એમ જે સંતના સાનિધ્યમાં રહે છે આપણે તો સંતને મળવા જાય તો આપણો ગજ લેતા જાય ભેગો માફવા હવે એમાં માફ હરખું ક્યાંથી આવે સંત મિલન તો જઈએ તજીએ માન મોહ અભિમાન

સંતના વાઇબ્રેશન આપણા ઉપર પડે આપણા વાઇબ્રેશન આપણા બાળકો ઉપર પડે એના વાઇબ્રેશન એના બાળકો ઉપર પડે નર્સિયો કે છે એકોતેર પેઢી શું એના વાઇબ્રેશન ચાલુ રહે દરેક માણસના શરીરમાં સૂક્ષ્મ ઝીણામાં ઝીણા

એવા વાયબ્રેશન વાળા હામા કદી મળે ને તો મહાપુરુષોનું કહેવાનું છે તમે ડાયવેશન નજીક હાલસા ની નગર વાયબ્રેશન પડી છે તમારા ઉપર એવા દૂરીજન ને આડા દઈ દેજો ડુંગરા હરિજન ને મળજો મુખે મુખ મારી બેડી રે અમને પૂરા મળે તો રાવું રેડી

ન્યા બધાઈને પોતાના જ ગણી લે પોતાના જ માની લે એટલે કીધું છે આગ લગી આકાશ મે જલે અંગાર નો નો જગત માં તો મેલી જાત સંસાર એક અગર ચંદન ને આશરે તરુવર થઈ જાય ચંદન તુલ એમ સદગુરુ ચરણે સહેજ માં કાઢવું ન પડે બહુ સારા ભેદ બ્રહ્મણા ની મટી જાય ભૂલ એક હાંડો ડોળા પાણી નો ભર્યો ડોળા પાણી નો હાંડો ભર્યો છે મથો હવે ડોળા ને કાઢ્યા વિના નીર ભરવું તો શું કરવું ડોળા ને કાઢવું નથી અને એમાં નીર ભરવું તો એનો એક જ ઉપાય છે જ્યાં નીર પાણી નો ધોધ પડતો હોય

અને ભ્રમણા મને મને પડોથી બેઠી છે મને દેવ દેવદેવીઓ નડે છે મને કો કે કામણ કર્યા છે મને મૂળ છોકડ્યા આવી છે ભ્રમણા તો સમજી લેવું કે ગુરુ મળ્યો નથી સદગુરુ મળ્યા ને શિષ્ય નો સુઈ તર્યા એને વિમલ ના આવી વાણી પણ અમુક ફર્સ્ટ નંબર આવે અમુક સેકન્ડ ક્લાસ આવે અને બે થઈ નપાસ થાય કઈ સાઈ માસ્ટર નો વાંક નથી આ ધ્યાન દીધું નથી

એક વાર જો અમૃત ગળાય ઉતરે તો મરવા તણી મટી જાય બીક અમૃત શું શરીર છે મૃત છે અંદર બોલે એ અમૃત છે એક દાણ જેમ સેમ જો સમજાઈ જાય તો મૃત્યુ નો ભય મટી જાય એટલા માટે જ સમજવું પડે છે ગાયલ થઈને આલુ ઘૂમતી હવે કોઈની લવ નઈ હોત જેને સત્ય સમજાઈ ગયું છે હવે કોઈને ઓથે ન રહે કોઈનો ગાળિયો ગળામાં ઘાલે ન અને ઘાલે તો સમજ્યો નથી ગાયલ થઈને આલુ ઘૂમતી હવે કોઈને ઓથે રહેવાની જરૂર નથી હવે કોઈની લવ નઈ હોત ઘાયલ હશે ઈ જન જાણશે લાગી હોય છે ને શબ્દ ની ચોટ કોઈ મિલાવો અમને જોગીડો જોગી મારી કાયા નો ઘડનાર જોગીડો મળે તો અમે જીવીએ નહીં તો છોડું મારો પ્રાણ